સાણંદની જનતા જનાર્દન માટે ખુશખબર. સાણંદના લોકોને હવે સરખેજ જવાની જરૂર નથી, કારણ કે હવે આપણા સાણંદ ખાતે શરૂ થયો છે ટાયર્સનો શોરૂમ શિવ ટાયર્સ, જ્યાં આપને મળી રહેશે આપના વ્હીકલ્સ માટે દરેક કંપનીના સૌથી ઉત્તમ ક્વોલિટીના ટાયર્સ અને ટ્યુબ હોલસેલના ભાવથી, એ પણ શિવ ટાયર્સની ગેરંટી અને વોરંટી સાથે. અહીંયા તમને મળશે એક્ટિવા, બાઇક, દરેક ગાડી, ટ્રક, ટ્રેક્ટર, જેસીબી વગેરે જેવા દરેક સાધનના ટાયર્સ, એ પણ સરખેજ કે અમદાવાદ કરતાં ઓછા ભાવે. અને આટલું જ નહીં, અહીં મળશે આપને તમારા વાહનના ટાયર્સની સંપૂર્ણ service, wheel balancing, wheel alignment તથા પ્રામાણિક સલાહ, અને એ પણ ચોવીસ કલાક. તો આપના વાહનના ટાયર્સ માટે આજે જ પહોંચી જાઓ શિવ ટાયર્સ, વાઘેશ્વરી હોટલની બાજુમાં, જીઓના પંપની સામે, વિરમગામ હાઈવે, સાણંદ ખાતે. એડ્રેસની વાત કરીએ તો વાઘેશ્વરી હોટલની બાજુમાં, સાણંદ વિરમગામ રોડ, સાણંદ. અને સંપર્ક કરો eight zero eight zero eight zero nine six two one.
નમસ્કાર. શિવ ટાયર એજન્સી, સાણંદ વિરમગામ હાઈવે રોડ, એના પ્રોપરાઇટર શૈલેન્દ્રસિંહ વાઘેલા. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે, સાણંદ તાલુકાની તમામ જનતાને તથા સિટીની તમામ જનતાને જણાવતા આનંદ થાય છે કે અમારો શોરૂમ સાણંદ વિરમગામ હાઈવે રોડ ઉપર રિલાયન્સ પેટ્રોલ પંપની સામે વાઘેશ્વરી હોટલની બાજુમાં શિવ ટાયર્સ કંપની નામનો શોરૂમ અમે બનાવેલ છે, જેમાં અમે દરેક કંપનીના ટાયર વ્યાજબી ભાવે આપીએ છીએ. અને એમાં સી સિયાટ, એમઆરએફ, બ્રિજસ્ટોન, યોકોહામા, મિશલિન, એપોલો, ગુડયર, દરેક કંપનીના ટાયર અમે વ્યાજબી ભાવે આપ સર્વેને આપીશું. અને એકવાર અમારા શોરૂમની અવશ્ય મુલાકાત લો. આપની મુલાકાત અમારા માટે ખૂબ સુંદર રહેશે અને કોઈ પણ જાતના ટાયર તમને સંતોષકારક ફિટિંગ કરી આપવામાં આવશે. જે પણ કંપનીના ટાયર છે, દરેક કંપનીની અમારી પાસે એજન્સી છે અને દરેક કંપનીના ટાયર આપને અ, આપવામાં આવશે. અને આપ અમારા અ, શોરૂમની અવશ્ય મુલાકાત લો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.